હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. ને મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને આપણે ખેતરમાં આવી ગયા છીએ. જાય કેરો હે કે રોડ બી જો મૂકી દીધો ખોડિયું, આવી રીતનું બધું કરવાનું હોય. બે કણ ગઈ હતી હરખી એક સપાટી કરી નાખવાની એક લેવલની. જો ને આ છે કે આ હજી બાકી છે. જો બે કર ખાઈ પડી ગયેલી છે કે પાવડો પડી અને બીરો બીન એ બધું હરખું કરવું, આની જેમ એક લેવલ કરવું. તો સવાર સવારમાં હે કે આવું કામ લઈ લઈએ કે તો પછી તડકાનું હે કે ડૂકી ન જાય. આમ અત્યારે હે કે કામ કરવાની મજા આવે. સવારમાં હે કે સૂર્ય દાદા એ ઉગે છે હજી. જો મસ્તીનો મધુર હે કે પક્ષીનો અવાજ આવે છે, એટલે કે એમ સવારમાં સવારમાં હે કે મજા તો આવ્યા કરે. એમાં પાછી ઠંડી બહુ પડે છે. હવે બે દિવસથી હે કે કોટ પહેરવાનું મેં ચાલુ કરી દીધું છે, કેમ કે હે કે હમણાંથી બહુ ટાઈટ પડે છે. સાંજે એટલે પડે ને દિવસે એટલી પડે. સવારે ઊભું થવાનું મને ન થાય વહેલું, તો પણ હું ઊભું થવું પડે ક્યારેક. એવું કામ હોય કે એટલે ઊભું થવું જ પડે. નકર તો આમાં આઠ નવ વાગ્યા સુધી સૂઈ રહી ને તો ઊભું થવાનું મન ન થાય, એટલે ટાઈટ પડતી હોય. તો એ હાટ હોય કે કોટ ને એવું બધું પહેરી લે. હેરો હેર આવી ગયો એટલે હેરો હેરનો જ છું. હું અહીંયા આવ્યો ને તારનો એ મારે હેરો હેર આવેલો હે. હું એમ કામ કરતા એને એમ માટા મારતો. અમે તો થોડીક વાર કે કામ કરવા મળ્યું ને ફેમિલી કાન અમે હે ખેતરમાં હતા તે હવે તો ટાઈટ વી ગઈ, તો પછી કોટ બોટ ને બધું મૂકવા આવ્યા છીએ. ને જો મારા પપ્પા જો. હા પપ્પા, હા હાલો તો હવે કામે ને ચડવું.
હા બેઠો છો ભાઈ. હા કામ જાવું છે ને ભાઈ?
હા કે આજ બેસી રહેવા રજા રાખી દેવી
હા રાખો ભાઈ,
રજા
ને રાખવી
મેં રાખો ભાઈ.
રાખવી પડે.
ઘડી બેઠા છે બાપા.
હમ
સીતારામ, જય માતાજી.
જય માતાજી.
હું તો કામ ખેતરમાં આવી ગયો છું. હવે સારું કરું છું, રોડ આવ્યો છું. તો અત્યારે મેં રોડ નાખ્યો છે. હવે પોરખા બેઠો છો, થાકી ગયો એટલે પોરખા તો બે મારે પહેલાં કામ ન થાય ભાઈ, એટલે પોરો ખાઈ ગયો હું.
તો ફેમિલી ક્યાં નામે કે બધા રોડવતા હતા. તો જો પણ એટલે માંડી કે એટલું બાકી રહ્યું છે, એટલે એક પાલે બાકી રહી. બીજું બધું હે કે કમ્પ્લીટ રોડ વાગી ગયું છે. જો બધું હે કે એક લેવલ થઈ, એક લેવલ જો બધું એક લેવલ થઈ ગયું. જો એ બાજુમાં હે કે ટ્રેક્ટર ચાલુ છે, જો રીંગણીમાં ને એમ. જો હા એમની રીંગણી છે.
એવું બધું કામકાજ અત્યારે ચાલુ છે ને એ મારે ફોવા જ છે બાજુમાં, એના ટ્રેક્ટરને એવું રીંગણીમાં હાકે છે. કેદુનું હાંક્યું નહોતું કે પછી કપાને એવું કાઢી હવે ટ્રેક્ટરને એવું હાંકવું છે, પછી પાણીને એવું પાઈ દે એટલે પાછા રીંગણાને એવું આવવા મળે એમ બકાલામાં હાકે છે. તો ફેમિલી એ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે હે કે ઝોલો ને એવું બધું પાથરવાનું, હવે પાણી તો પુગાડવું પડશે, મોટર તો ચાલુ કરવી પડશે. કેદુને ઓલ ખરે રસકો કાઢ્યો હો કે તારની હે કે મોટર નહોતી ચાલુ કરી, તારને અત્યાર સુધીની બે નથી. અત્યારે કે હવે ઝોલો બોલો બધું પાથરીને પુગાડવું પડશે, પછી મોટરને એવું બધું ચાલુ કરવું પડશે, પછી ટેસ્ટિંગ કરવું પડશે, પછી સટાઈ રખો ત્યાં સુધી તો સટાય નહીં. મોટર લઈને બેન બેન પીડી હોય ને તો પાછું રિપેર કરાવવું પડે. અને મારા પપ્પા હે કે ઝોલો ને બધું કાઢવું પડે હે કે ઝોલો હા છે હા જો ખે હે છે એની હે કે પણ એટલે માંડી એને છે ઓલા પણ પુગાડવાની હે.
હા.
હવે અહીંયા આ વડલો દેખે ને ના એટલો પાથરવાનો હે, બહુ દૂર છે અત્યારે. હે કે ફેમિલી જો ઝોલો આખો એટલો કાઢી નાખ્યો એટલે સુધીનો છે. આ બધો અહીં જો શેડા આવી ગયા, એ બીજો બધો હે કે ઘેરા પડેલો હે, એટલા ત્રણ શેડા આવી ગયા, ત્રણ શેડાનો કેબલ હે. આ મારા પપ્પા હે કે જો આ આટી ઉખેડતા હોય, એમાં ઘણા બધા છે કે આટી થઈ ગયેલો હોય તે કોયલ થઈ જાય શેડા, એને લીધે હે કે શોર્ટ સર્કિટ થવાની બહુ શક્યતા રહે. જે કે જો આટી ઉખાડે બધા આટી નીકળી ગઈ બાપા,
દેખાય કેટલી છે ભણા તો
કેટલી છે જો હવે એટલી રી એટલી ઉખાડતા હોય કા તો ત્યાં હે કે પકડ ને ડિસમિસ ને બધું હારે જ લેતા હોય કે બીજો ઘેરે ધક્કો ન થાય ને એમ, એટલા માટે હારે જ લઈને આવેલા છે. પણ હે કે બીજો ઝોલો બધો ઘેરે પીડ્યો હે ને એલી ના ઠેર વડલે પુગાડવાનો હે કે તો પછી ઘેટો તો પાછી પાછો હે કે ઝોલો ને એવું બધું લઈ આવીએ, પછી પાછું કમ્પ્લીટ હે કે પાથરી પછી ટેસ્ટ કરી નાખીએ મોટરનું એમ હે. તો અત્યારે થાય કે ઘેરે જઈને ઝોલો ને એવું લેતા આવીએ. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર અને મારા બા અને માસીને બધા હે કે કપાસ વીણતા હોય કે એ બધાને કે બોલાવા આવ્યો છું. હવે બપોર થઈ ગયા કે એટલા માટે બોલાવતા હોય પણ એને કારણે ભૂખ લાગી ગઈ છે અમને લાગી ગઈ, તો હવે હે કે બપોર કરીને પછી જાય ઝોલો ને એવું બધું પાથરવા. ભૂખ લાગી ગઈ?
ભૂખ લાગી ઓલે હેઠી ગાહડા બે લઈને આવી ઠેલી તો ડૂકી ગઈ.
હા
બે ધક્કા ખાધા આઈલી.
એવું છે.
તો
હું તો હું તો બેહી ગઈ શાંતિ.
હા જો એક ભાઈ કરી નાખી જો. કેમ?
હું તો પછી થાકી ગઈ, મને તો રાતની બહુ મજા નહોતી, તો પછી બેહી ગઈ.
હા
તાર બાન કહો તમે લઈ આવો, માથે કાંઈ નહીં ઉપડે.
હમ
એટલે મેં તને કીધું કે કપાન ગાંહડી લેવા આવશે.
ઓલી હેઠે બે ચૂ ને એક વસાડ ત્રણ ઠેલી લાવી.
હા તો હવે આ ગાંઠ પેક થઈ. માસીને હમણાં કઈ મજા કે એવું કંઈ હતું નહીં, તો પછી ના બધું વીણતા કપાને એવું ને અત્યારે બપોર થઈ ગયા કે હવે ગાંઠ ને એવું લેતા જાય ઘેરે. તો ફેમિલી અત્યારે કે બપોર કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. મારા પપ્પાએ જો ટાટર કાઢી લીધું છે. કેવું સારું છે કે? હે
હારું તો જોવું પડે ને તો
એવું છે? હા તો આ બધું અમારે ટાટર ત્રણ ફીસ ને આ ટાટર એ તો ધૂળ ધમાહા થઈ ગયો. હા એ તો જોવો હા તેને શેડ આખું પાટી ઉપર ફિટિંગ કરેલું હે.
આ ભલે આમ કાયમ પહેરું.
જો પાટી હોય કે મસ્ત ને ઘણા વર્ષો થઈ ગયા તારનું હે, હજી કાંઈ શું નહીં. હા તેને ફીસ અહીંયા રો હે કે અમારો ઝોલો આખો જો ટેબલ એવડો મોટો હે, જો એટલો બધો હે. અહીંયા જો અહીંયા અમરી રીતે બધે હે કે અહીં પીડો હોય સામાનની હારો હોય તો આખી ધુઈ ધુઈ ધમાહા થઈ ગયો, કાઢવો પડશે હવે. તો ફેમિલી અત્યારે આપણે કે કવેશ પહોંચી ગયા છીએ ને અહીં ઝોલા અને ટાટા ને બધું લાવવાનું હતું એ બધું કમ્પ્લીટ લઈ આવ્યા છીએ. જો
સાકુ લેવા પેલા, સાકુ લેવે, સાકુ ને લેવા.
હે સાકો ન લેવા, જો એક વસ્તુ તોય ભૂલાઈ ગયું.
હમ
ફૂલકણાઓ.
જો અહીંયા ટાટર મૂકવાનું છે હવે. હે કે મારા પપ્પા તો શેરાને હાંધે ને એવું કરી નાખે ત્યાં એટલે માંડીને તો ઓલા વડલો હે કે ના પાથરી દેવાનું હે, પછી મોટરનું ટેસ્ટિંગ થઈ જાય.
આય.
મોટર ટેસ્ટિંગ થઈ જાય, ખરાબ બરાબર હશે તો સારી કરાવવી પડશે, નકર તો હાલ છે. તો અમે ટેબલ પાથર કે હે કે આમાં આટી ગયું સડી ગયું. જો એક બે ત્રણ ત્રણ ફીંડલા થઈ ગયા એક નંબર. તો કહેવામાં હે કે થોડુંક ફેર પડી ગયો કે વધારે તણાઈ ગયું કે તો અહીંયા હે કે આટી સડી ગઈ. એટલે આમ બધું નોખો કરી નકર હે કે હળંગ તો હળંગ હતો પણ અત્યારે હવે નોખો થઈ ગયો. તો અહીં લે પણ પુગાઈ એ ફીંડલાનો શેરો કાંઈ ગયો અહીંયા જો આની માથે એવું બધું થઈ ગયેલું હે. હે કે ભાઈ આટી બાટી હરખી ઉખેલીને પછી પુગાડવો પડશે. તો ફેમિલી અત્યારે હે કે કમ્પ્લીટ અમે ઝોલો બધો પાથરી દીધો છે ને ટીશે પુગાડો હતો ને પુગાડી દીધો છે ને શેરાને બધું કમ્પ્લીટ નાખી દીધું છે ને અહીં હે કે બધું શેરાને એવું બધું રેડી કરી નાખ્યું હે. જો બધું કમ્પ્લીટ અને હે કે શેરાને બધું નખાઈ ગયું છે. અને કે એક પ્રોબ્લેમ પડી છે, લેટ ફૂલ લેટ હતી કે વી ગઈ છે અને અમારું મોટર છે ને ફૂલ લેટમાં ચાલે, ડીમમાં ન ચાલે. બીજું બધું હે કે જો કમ્પ્લીટ કરી નાખ્યું મારા પપ્પાએ. કા પપ્પા?
હા ભાઈ,
હમ હવે તો લેટ તો વી ગયો કોને.
નેટ બીજી શું કરો પછી?
હમ
નેટ બીજી પછી
હવે લેટ આવે તો અહીંયા આવશું પાછું.
નેટ આવતી થાય ભાઈ.
હમ એમ છે, હવે લેટ આવે ને તો અહીંયા ટેસ્ટિંગ થાય. તો બસ તો ફેમિલી જો આજનો વ્લોગ છે કે અહીંયા સુધી જ રાખું ને આશા રાખું કે તમને આજનો વ્લોગ યાર ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.